કોંગ્રેસ પક્ષના ઉમેદવાર નિલેશ કુંભાણી, જેમણે પ્રજાની સાથે દ્રોહ કરીને અને કોંગ્રેસ પક્ષની સાથે ગદ્દારી કરીને હાલમાં એમને પોતે પાંચ દિવસ પછી જે બ્રહ્મજ્ઞાન થયું છે, એમનો આત્મા જે જાગી ઉઠ્યો છે અને એમણે જે ઓડિયો વાયરલ કર્યો છે એના અનુસંધાનમાં એક એક કોંગ્રેસ પક્ષના આગેવાન તરીકે અને surat લોકસભાના મતદાર તરીકે મારે એમને પૂછવું છે અને જણાવવું છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે તમારી કદર કરીને surat કોર્પોરેશનમાં ટિકિટો આપી હતી, વિધાનસભામાં ટિકિટો આપી હતી. પક્ષના આગેવાન તરીકે તમને સમગ્ર Gujarat માં એક મહત્વનું મોભાનું સ્થાન આપ્યું હતું અને સમગ્ર ભારત દેશની લોકશાહી અને બંધારણ બચાવવા માટેની જે ચૂંટણી હતી એ લોકસભાની ચૂંટણીમાં પણ તમને ઉમેદવાર તરીકે પસંદ કર્યા હતા. બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે જાહેરનામા પહેલા પંદર દિવસ પહેલા તમારી ટિકિટની જાહેરાત થયા પછી તમે કોંગ્રેસ પક્ષને ચૂંટણી જીતવા માટે કેટલા આગેવાની સાથે તમે મિટિંગો કરી, સમગ્ર પ્રક્રિયા દરમિયાન સતત એક જવાબદાર આગેવાન તરીકે, પ્રદેશ કોંગ્રેસના આગેવાન તરીકે મેં તમને સહકાર આપવાનો પ્રયત્ન કર્યો છે. દરેક સભા હોય, ઓલપાડ વિધાનસભાના વિસ્તારમાં તમામ જિલ્લા પંચાયતના આગેવાનો સાથે તમારી મિટિંગો કરાવી હતી. તાલુકા કોંગ્રેસની બે વખત મિટિંગ થઈ. તમારું ફોર્મ ભરવા માટે સમગ્ર તાલુકામાંથી વાહનની વ્યવસ્થાની ગોઠવણ કરી. તમામ ખર્ચ પણ ઓલપાડ તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યાલય સહિત આપવાની એક પ્રદેશના કોંગ્રેસના આગેવાને કોંગ્રેસ પક્ષ તરીકે મેં કરી હતી. દરેક મિટિંગોમાં કોંગ્રેસ પક્ષને કેવી રીતે આપણે જીતાડવું, તમે કેવી રીતે ઉમેદવાર તરીકે જીતે એ માટેના હંમેશા પ્રયત્નો કર્યા હતા. તમારો આજનો વિડીયો એવું સાબિત કરે છે કે તમે પહેલેથી જ આ ગણતરી કરીને ભારતીય જનતા પાર્ટી સાથે મેળાપીપણા કરીને સમગ્ર ભારતમાં કોંગ્રેસ પક્ષનું કેમ નીચું દેખાય એ માટેના તમારા પ્રયત્નો હતા, એ આ ઓડિયો વાયરલ પરથી સાબિત થાય છે.
સમગ્ર પ્રક્રિયા દરમિયાન જે દિવસે આ ઘટના બની ત્યારે પણ સવારે મેં તમને ફોન કરીને કામરેજ સાથે આવ્યા હતા, મિટિંગો પતી પછી પણ બીજે દિવસે પણ મેં એક જવાબદાર આગેવાન તરીકે, તમે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર છો અને ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચની જે કારણે કોંગ્રેસ પક્ષના ઉમેદવારનું ફોર્મ રદ થાય એ માટેના પ્રયત્ન કરી એવા કોંગ્રેસ પક્ષના આગેવાન તરીકે બધા જ કલેક્ટર ઓફિસમાં હાજર હતા. જો તમારામાં સત્ય, નિષ્ઠા અને સુરતના સોળ લાખ મતદારનું મતદાન માટેનો, લોકશાહી બચાવવા માટેનો જો તમારા માટેની લાગણી હતે તો છુપી રીતે આવો ઓડિયો વાયરલ ન કરતે. કોંગ્રેસ પક્ષના આગેવાનોની વચ્ચે આવીને, લોકોની વચ્ચે આવીને તમારે જાહેરમાં એ બાબતનો ખુલાસો કરવો જોઈતો હતો. પરંતુ તમારા પેટમાં કંઈ કાળું હતું અને એના કારણે સમગ્ર સુરત લોકસભા વિસ્તારના મતદારોની લોકશાહી માટેની બચાવવાની જે ખેવના અને ભાવના હતી એને તમે ઠેસ પહોંચાડી છે. અને આ સમાજ લોકશાહી બચાવવા માટે તમને કદી માફ ન કરે અને આવનારા દિવસોમાં પણ તમને માફ ન કરે એ પ્રકારના લોકોની જે લાગણી છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે. જય હિન્દ, જય ભારત.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.